બહુ જબરદસ્ત તાળીઓ. અહીંયા પૂર્ણ નતું થતું, આ ટેગલાઈન તમે વાંચી લો પહેલા, બધાને વંચાય છે. તો આ હતી દિલુસ ફોટોગ્રાફીની સફર, સંઘર્ષોથી ભરેલી પણ સપનાઓથી ઉજળેલી. આગળ હજી ઘણું શીખવાનું છે, હજી ઘણા પળોને કેમેરામાં કેદ કરવા છે, કારણ કે મારા માટે ફોટોગ્રાફી માત્ર કામ નથી, એ તો મારો શ્વાસ છે, મારી ઓળખ છે અને મારી જીવન શક્તિ છે. અહીંયા સુધી તો ઠીક છે, હવે જે યલો છે ને ત્યાંથી આપણી જર્ની શરૂ કરવાની છે. તો ચાલો અહીંથી આપણે સાથે મળીને આ સફરને આગળ વધારીએ. અને એક પ્રોમિસ આપો અહીંયાથી બધા. હું એક જ પ્રોમિસ મારે જોતું છે, મારે વધારે કોઈ પ્રોમિસ તમારી પાસેથી નથી જોતું, કે ખરેખર હવે કાલથી તમે લોકો પ્રેક્ટિસ ઉપર ધ્યાન દેશો. મારે તાળીઓ નથી જોતી, તમારી હા સાંભળવી છે, બરોબર છે? એટલે પ્રેક્ટિસ કરવી બહુ એટલે બહુ જરૂરી છે, અને તમે આગળ વધશો તો મને પોતાની ગર્વ થશે કે એ લોકોએ કોઈ પણ વસ્તુને વિચાર્યા વગર, નાનું મોટું, સસ્તું મોંઘું, આ બધું વિચાર્યા વગર નાના ફોટોગ્રાફરોને મહત્વ પહેલા આપ્યું એમ. ભાવનગર એસોસિએશન માટે હું તો કહેવું છું કે એકવાર ઉભા તાળી ઉપાડો. શું આ ટીમ છે અને આ સિવાયના ઘણા બધા વ્યક્તિઓ છે મારા જીવનની અંદર કે જેની વગર હું અધૂરો છું. આ ન હોત ને તો હું અહીંયા ન હોત. આભાર કે તમે મને દિલથી સાંભળ્યો. મારાથી કાંઈ ભૂલવા ટાંકવામાં, હું દેશી માણસ છું, મને રોશન એ મારા ગુરુમાં નથી. અમે બે પડ્યા એ પહેર્યું છે, મને આ વસ્તુ ગમતી નથી. કોને કામ કર્યું ને હું આમ જ આવું છું. હું ત્યારે આમ કહું ત્યારે હું આ જ પરિસ્થિતિમાં હું છું. પાણી છે અને તમારો બધાનો ફરીથી દિલથી ખૂબ ખૂબ હું આભાર માનું છું. બધાયનો.
હા, જૂના મિત્રો હશે તો સમજી જશે. એક નામ છે દિલીપ કુમાર અને બીજું નામ છે ડોટ ડોટ ડોટ.
વાહ, તને એક્સપ્લેન કરવાની જરૂર નથી ને ભાઈ. વર્કશોપમાં આવ્યો.
પણ આજે મને કાંઈક અલગ જ લાગ્યું, જેમ કે આમ ફેમિલીમાં કાંઈક પ્રસંગ હોય અને કેમ આમ વિદાયનો માહોલ હોય, એ રીતનું હરેક ફોટોગ્રાફરની આંખમાં આંસુ આવી ગયેલા હતા ને કોઈ દી આમ ટૂંકમાં ઓલું નહોતું થતું કે આમ ઓલું છે. બસ આ બધું ખાલી.
સમસ્યા એરો બેઠો છે અને વધારે ફોટોગ્રાફર છે, મારી કરતાં વિશેષ જ્ઞાની પણ અહીંયા બેઠા છે. મને જ બધું ફાવે છે એવું નથી હોતું. જેમ દિલીપભાઈએ કીધું કે આ તો ફોટોગ્રાફી એક કલાનો વિષય છે અને કલા આપણે ક્યાં, કઈ જગ્યાએ અને કયા સ્વરૂપે બતાવવી અને કેવી રીતે રૂઢી બનાવવી એ આપણા હાથની વાત છે, એ આપણા આડાની વાત છે, આપણે આડાની તાકાત હોય છે. ખાસ બહુ જ સરસ આયોજન છે. અમે બોટાદથી દિલીપભાઈ ઓગણીસ મેમ્બરો આવ્યા છીએ બોટાદથી બાર, કારણ કે મારો એક ઘણા સમય એવો ભાવ હતો મારા દુઃખનો કે આપણે દિલીપભાઈ પર્સનલ એક વર્કશોપ પર કરીએ. પર્સનલ તો કરવો જ હતો, પણ સોનામાં સુગંધ બની ગઈ. આપનો વર્કશોપ કયો, અમને આનો સંપૂર્ણ લાભ પણ મળ્યો છે અને મજા આવી તો વાત જ થયું ઘણું બધું. જો સાહેબ, આ દુનિયામાં કોઈ પણ માણસ પરિપૂર્ણ હતો જ નથી, કોઈ પણ માણસ પરિપૂર્ણ હતો જ નથી. દરેક વસ્તુ દરેક વ્યક્તિમાં અલગ અલગ વસ્તુ હોય છે. કંઈક આમનામાં પડી હોય, કંઈક આમનામાં પડી હોય, કંઈક આપણામાં પડી હોય, કંઈક મારામાં પડી હોય. તો દરેક વ્યક્તિમાંથી આપણે કંઈક ને કંઈક નવી વસ્તુ શીખવાની હોય અને એ શીખીને આપણા બિઝનેસમાં, આપણા જીવનની અંદર જ્યારે આપણે એપ્લાય કરીએ ત્યારે આપણે એમાં સોનામાં સુગંધ ભરતી હોય છે. તો વિશેષ કાંઈ નથી કહેવું, પણ ગિરીશભાઈનો પણ અમે આભાર માનીએ છીએ. આ ભાવનગર એસોસિએશનનો પણ અમે આભાર માનીએ છીએ કે આ તમારા આવા પ્રયાસ દ્વારા અમને એક સરસ મજાનું એક પ્લેટફોર્મ આગળ વધવામાં આવ્યું. પ્લેટફોર્મ તો હતું જ, પણ વિશેષ સારું એવું પ્લેટફોર્મ મળ્યું છે. એકવાર અમે ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ.
ભાઈ, લાસ્ટ પાર્ટ પ્રકાશ આવી કે પ્રકાશ.
હું એક સાધારણ માણસ છું અને ફોટોગ્રાફી અને નવ વર્ષ પહેલાં હું પહેલાં એલોજન પકડીને બધું કરતો, કોઈ જાતનું કાંઈ આવડતું નહીં. પણ મારો દીકરો જો દીપુ ગંજાઈ એના ભેગો રહી અને એડિટિંગને બધું શીખો, થોડું થોડું શીખો. પણ એ મારો એટલો સાદા બધું હું ભેગું કરતો ગયો. પછી એક ટાઈમ મને ઇન્સ્ટાગ્રામમાં દેખાયું દીનુભાઈનું પેજ કે અહીંયા જાસીને આપણે થોડુંક દિલીપભાઈ નોલેજ લેશે. એટલે એ એવો માણસ છે કે સારું સારું કંઈક દેખાય ને એટલે એને કોન્ટેક્ટ કરવાનો ટ્રાય કરે. દિલુભાઈને મેસેજ ને કર્યા છે, એના કોન્ટેક્ટમાં આવ્યો. પછી ખબર પડી કે જામનગરમાં એક કલ્પેશ કુડેચા કરીને છે, જેમનો મિત્ર છે, એનાથી એકવાર એમની સાથે મિટિંગ થઈ. એની મિટિંગ માટે એમની એની સ્પેશિયલ ફોટોગ્રાફી જોવા માટે અમે દ્વારકા પણ આવેલા હતા ચાર પાંચ જણા. કે ખાલી આપણે એમને જોઈએ શું છે કે કાંઈ આ બાબતે મને એડિટિંગ નહોતું આવડતું. લોકડાઉનમાં કીધું ને કે કીધું ભાઈ કે વર્ક કરો તો તમને આવડે. તો હું એડિટિંગમાં મને પોતાને ઇંગ્લિશમાં એબીસીડી નથી આવડતું, હું ગુજરાતી ટાઈપિંગનો ઓછો માણસ છું, મને ફાવતું નથી. પણ હું જ્યારે લોકડાઉન હતું ને એટલે અંદરથી ઈચ્છા થઈ કે હું થોડું ઘણું એડિટિંગ શીખું. એટલે અત્યારે એડિટિંગ ને કલર ગ્રેડિંગ થોડું થોડું શીખું. મારા વર્કશોપથી આપણે એવું છે કે આગળ વધશે. પણ દિલુભાઈને જે દિવસે અમે જોતા થયા, પાંચ ચાર વર્ષથી ઓળખું, પણ આઈ લવ you Dilubhai, I love you.
આ છે દિલુભાઈનો પ્રેમ. તમે ભાઈ કેમ છે? જામનગરથી આવ્યા છે. હવે તો બીજા જામનગર માટે, જામનગરના ફોટોગ્રાફર માટે દિલીપભાઈ એટલો ટાઈમ એટલો આપી એટલા આપણા ભાવનગર માટે તો આપે અને આપવો જ પડે. આનો બોર્ડ છે એને સપોર્ટ કરીને રહેશે. બધા મિત્રોને કહું છું કે દિલીપભાઈની ગમે ત્યારે જરૂર પડે એને કોલ મેસેજ તમે કરી શકો છો, એ તમને જવાબ આપશે, તમને શીખવાડશે. કેમ કે અમે હારે રહીએ ને અમે કંટાળી જાય. આખા દિવસમાં દસ પંદર એવા ફોન આવે કે જે બીજા ફોટોગ્રાફર હોય કે ખ્યાલ ન પડતો હોય. તો પરમ દિવસે તો મારે અહીંયા દરેક હતી કે અરે મીઠું ફોન મૂકો એટલે ભાઈ તારે શીખવાડવાનું છે. મેં કીધું આ કામ થઈ ગયું ને તારા કે મારે આને શીખવાડવાનું છે કે હું પછી શીખવાડીને પછી તમારી યાર વાત કરું. મને એને આ વર્કશોપની તૈયારી આવી હતી એને મને એમ કીધું કે ભાઈ તમે કંઈક કહી દો, તો પેલા આ માણસને જે નથી ખબર પડે ને એ શીખવાડી. આ મારો ખુદનો અહીંયા હારે દાખલો છે. તમારે બે ધડક ગમે ત્યાં જે ન ખબર પડતી હોય એ પૂછી શકો છો. એની પાસે પ્રેક્ટિસમાં જો તો પ્રેક્ટિસમાં જશો. અમે તો ગયેલા છે લોકડાઉનમાં એક વાર અમે એમની પ્રેક્ટિસ કરવા ઠેઠ ધારુકા સુધી ગયા, ધારુકા રહેતા તો અમે ત્યાં જઈને એમની પાસેથી લાઇટિંગનું નોલેજ, ફોટોગ્રાફી કેમ કરવી, અત્યારે અમારા અમિત ને બધા છે એ બધાના ભેગા રહે ત્યાં મસ્ત ફોટા પાડે છે. એટલે તમે બી જજો, ટાઈમ મળે, ઓફ સિઝન હોય ત્યારે જો ત્યારે તરત આવે કે ભાઈ પાંચ દસ જણા ભેગા થયા તમારે શીખવું છે તો એ આવશે, એ ના નહીં પાડે. બીજા મેડમની જેમ નહીં કે ભાઈ અહીંયા વર્કશોપ થયો પછી તમે એ કોઈ ફોન કરશો. મેં ઘણા મેડમને મેસેજ કર્યા, કોઈ જવાબ નથી દેતું.
એટલે આમાં એમ નહીં થાય, તમે તમે દસ પંદર ગ્રુપ કરીને તમે એમ કહેશો ને બે હવે આ વસ્તુ શીખવી છે, તો એ શીખવાડશે બે ધોરણ. એ ટૂંકમાં એનું નોલેજ શેર કરવા માંગે છે, બીજાની જેમ મોનોપોલી રાખીને ખુદને સારા ફોટોગ્રાફર દેખાડવા એવું નથી. એને એવું છે કે મારા ફોટોગ્રાફર ભાઈઓ બધા મારી જેમ જ કામ કરે.